સાહેબ, આ માંડવી તાલુકાનો, કચ્છ જિલ્લાના માંડવી તાલુકાનું બાડા ગામ છે. બાડા ગામ જ્યાં નર્મદા કેનાલ આવે છે, ત્યાં છેવાડો નર્મદા કેનાલનું ત્યાં છે. ત્યાં સોડા એશ બનાવવા માટે ગુજરાત હેવી કેમિકલ્સ લિમિટેડ એ કંપની સ્થાપવા માટેની વિચારણા છે અને એ company 11 lakh ton soda ash per year કરશે, 5 લાખ ટન ડેન્સ સોડા અને 2 લાખ ટન સોડા, ખાવાનું સોડા, આ રીતે આ ઉત્પાદન કરશે. અને એ ઉત્પાદન માટે એને લાઇમ સ્ટોન જોઈએ અને કોલસો જોઈશે, જે કોલસા આધારિત એ પોતાનું ત્યાં વીજ મથક નાનકડું સ્થાપશે. અને એ કંપની માટે દરિયામાંથી વિપુલ પ્રમાણમાં પાણી ખેંચવામાં આવશે, એના જે પણ કરવાની જે પ્રોસેસ કરવા માટેની હોય છે એ, અને પછી એ પાણી પાછો દરિયામાં નાખવામાં આવશે. એટલે અમારો વિરોધ સાહેબ આ છે કે આ એક કેમિકલ બહુ નુકસાનકારક. અમે સૂત્રાપાડામાં જોયું કે ભયંકર રીતે આ કંપનીને લીધે આજુબાજુમાં નુકસાન થાય છે.